વિકાસ થશે. એના માટે આપણે બધાને આ ક્ષત્રિય સમાજને એક જૂથ થઈને રહેવું પડશે. કે આપણે વાત પણ સાંભળી છે કે ઓલી ટીટોડી છે, ટીટોડી દરિયાના કાંઠે ઈંડા મૂકે અને દરિયો છલાંગ મારીને એના જે ઈંડા હતા એ લઈ જાય અને એમાં જે ટીટોડો હતો એ રોવા બેસી જાય છે. અને આ ટીટોડી કહે છે, કારણ કે વીરાંગના છે, એ નારી શક્તિ છે, નારી શક્તિ માં જગદંબાનું રૂપ છે. એને પણ કહ્યું કે તને રડવું શેનું આવે છે? આપણા બચ્ચા, આપણા જે ઈંડા લઈ ગયો એ દરિયો આપણને પાછો ન આપડે તો આપણું જીવન નકામું છે. એટલે હા, અહીંયા ટીટોડી દરિયાની સામે પડી ગઈ કે હું કાંકરો કાંકરો લાવી અને તને પૂરી દઈશ. એમ કરતા કરતા ઘણા બધા પશુ આયા, પક્ષી આયા. એમને પણ પૂછ્યું કે ટીટોડી તું શું કરે છે? ટીટોડી કહે છે કે આ દરિયો મારા ઈંડા લઈ ગયો છે, આ ઈંડા લાવે એના માટે હું આ દરિયાને પૂરી રહી છું. ત્યારે બધા કહે છે કે આ દરિયો તો તારાથી પૂરાય ખરા? ત્યારે આ ટીટોડી જવાબ આપે છે કે આ દરિયો મને ઈંડા ન આપે, મારે સલાહ કોઈની લેવી નથી, કરવું હોય તો કામ કરો, નહીતર મારે સલાહ કોઈની જોઈતી નથી. એમ કરતા કરતા બધા પશુ પક્ષી બધા આવી ગયા અને પછી ગરુડદેવ આવે છે. ગરુડદેવ આવે છે કે આ મારું સમાજ કેમ ભેગું થયું છે? આજે આપણે આ દીકરા દીકરીઓ માટે ભેગા થયા છે. એવી જ રીતે આ ટીટોડી પણ બધા સમાજને ભેગું કરીને બેઠી. આ અહીંયા ગરુડદેવ આવ્યા છે અને અહીંયા પૂછે છે કે આ શું કરી રહ્યા છો? જવાબ આપે છે કે આ દરિયો પૂરી રહ્યા છે. કેમ? કે અમારા ઈંડા લઈ ગયો છે. કે આ દરિયો પૂરાતો હોય? સલાહની જરૂર નથી, કરવું હોય તો કામ કરો, બાકી સલાહની કોઈ જરૂર નથી. એટલે ગરુડદેવ પણ ત્યાં એ પણ અહીંયા કાંકરા નાખવા લાગ્યા. આમ કરતા કરતા અઠવાડિયું જતું રહે છે. ભગવાન વિષ્ણુ અહીંયા રાહ જુએ છે કે મારો ગરુડ નથી આવ્યો, અને આવે છે ત્યારે આ ગરુડ અહીંયા કામ કરતો હોય છે કે ગરુડ તું મને મૂકીને આવ્યો, મારે ગમે ત્યાં જવાનું હોય અને તું આવી રીતે આવીને અહીંયા કામ કરે છે, તો પ્રભુ મારે સલાહની જરૂર નથી, કરવું હોય તો કામ કરો, મારે સલાહની જરૂર નથી. ત્યારે ભગવાને પણ ગરુડદેવને કહે છે કે બોલ તારે શું જોઈએ છે? કે અમારી ટીટોડીના ઈંડા લઈ ગયો છે આ દરિયો અને અમારા અહીંયા ઈંડા પાછા જોઈએ છે. એટલે ભગવાને ચક્ર ઉઠાવ્યું છે અને એ ચક્ર ઉઠાવ્યું અને દરિયાદેવને સામેથી આવવું પડ્યું અને આ ટીટોડીના ઈંડાને પાછા આપવા પડ્યા. એટલે આ સમાજને, આ ક્ષત્રિય સમાજ જ્યાં સુધી એક જૂથ નહીં થાય ત્યાં સુધી આપણા બેન બા પણ શું કરી શકે? બેનને ઘણું કરવું હોય, આપણા સમાજ માટે ઘણું કરવું છે, એના માટે આપણે બધાને એક જૂથ થવું પડશે, બધાને એક સાથે રહેવું પડશે, આપણી માંગણીઓને બેનની સામે વ્યક્ત કરવી પડશે, તો જ બેન આપણા કામ કરી શકશે. આપણા અંદરની વાત બેનને ક્યાંથી ખબર હોય? પણ એમને અવારનવાર આપણે મળતા રહીશું, આપણી જે ઈચ્છાઓ છે એમને આપણે વ્યક્ત કરતા રહીશું. એના માટે આપણે બેન આપણે ઊભા છે. અને કદાચ વ્યસન મુક્તમાં મને પણ બધાનો સપોર્ટ જોઈએ છે. મારે પણ આ બધાને અહીંયા વ્યસનમાંથી મુક્ત કરવા છે. અને હું પણ બેનને આજે એક સાધ્વી તરીકે એક આજીજી કરીશ કે મને પણ આ વ્યસન મુક્તિમાં મને પણ થોડો